એલજી ઇલેક્ટ્રોનિક્સ એ gujarat માં સંકેત india એક્ઝિબિશનમાં તેની ફ્લેગશિપ ઓફરમાં નવી ટ્રેન્ડિંગ પ્રોડક્ટ લોન્ચ કરી છે, એલજી ઓબ્જેક્ટ કલેક્શન. આ પ્રોડક્ટ લોન્ચ gujarat ના રિજિનલ હેડ શ્રી નિખિલ સુથારિયા, બ્રાન્ચ હેડ શ્રી સચિન શ્રીવાસ્તવ અને સંકેત india ના માલિક અને એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝર શ્રી મેહુલ પટેલ દ્વારા કરવામાં આવ્યું. સંકેત એક્ઝિબિશન gujaratનું સૌથી પ્રીમિયમ અને વિશાળ કન્ઝ્યુમર ડ્યુરેબલ એક્ઝિબિશન છે. આ અદ્ભુત પ્રોડક્ટ ગયા મહિને એફડીસીઆઈ સાથે લોન્ચ કરવામાં આવી હતી અને ભારતના સૌથી મોટા ફેશન ઇવેન્ટ લેકમે ફેશન વીકમાં પ્રખ્યાત ફેશન ડિઝાઇનર દ્વારા તેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગૌરી અને નૈનિકાની જોડી દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. રેફ્રિજરેટર હેડ શ્રી અનુજ અયોધ્યાવાસી તેમજ ફિલ્મ અભિનેત્રી તાપસી પન્નુ આ કાર્યક્રમના શો સ્ટોપર રહ્યા હતા. એલજી ઇલેક્ટ્રોનિક્સના ઓબ્જેક્ટ કલેક્શનમાં તેમના મૂડ અપ રેફ્રિજરેટરનો પણ સમાવેશ થાય છે, જે નવીનતમ તકનીકી ઉપયોગી સાથે સુંદર ડિઝાઇન લાવે છે. આ પ્રોડક્ટના લોન્ચિંગ દરમિયાન ગૌરી અને નૈનિકાએ એક ખાસ પ્રેઝન્ટેશન કર્યું અને લેકમે ફેશન વીકમાં મંચ પર તેનું પ્રદર્શન કર્યું. આ ભાગીદારી એક નવા સ્તરે ટેકનોલોજી અને સૌંદર્યને એક સાથે લાવવાનો પ્રયાસ છે, જે એલજીની આગવી ઓળખને વધુ વેગ આપે છે. આ પ્રોડક્ટનું લોન્ચિંગ ભારતીય બજારમાં એક નવી દિશા નિર્ધારિત કરવામાં પણ નોંધપાત્ર છે, જ્યાં તેને ગ્રાહકોને સકારાત્મક આવકાર મળે. આ ભાગીદારી સફળ પ્રક્ષેપણ બાદ એલજીના ઓબ્જેક્ટ કલેક્શનના ભાવિ અને નવીનતમ ટેકનોલોજી અપડેટ માટે અપેક્ષાઓ વધે છે.
આપણા charotarના કસ્ટમર્સ, અમારા સંકેત indiaના ગ્રાહકો માટે દર વખતે અમે સમરમાં, આપણા ઉનાળામાં મેગા સમર સેલ કરીએ છીએ અને અમારા સૌના ગ્રાહકોના વિશ્વાસને લીધે છેલ્લા સત્તર વર્ષથી આ એક્ઝિબિશન અમે કરી રહ્યા છીએ અને ખૂબ જ મોટા પ્રમાણમાં અમને પ્રતિસાદ મળે છે. અને દર વખતે અમે કંઈક ને કંઈક નવું લોન્ચ પ્રોડક્ટ કરીએ છીએ, જે ભારતમાં, આપણા indiaમાં ફર્સ્ટ ટાઈમ, આપણા હિન્દુસ્તાનમાં ફર્સ્ટ ટાઈમ લોન્ચ પ્રોડક્ટ કરતા આવીએ. તો આ વખતે એલજીના પણ સત્યાવીસ વર્ષ indiaમાં થઈ રહ્યા છે અને એ વખતે એલજી એક નવું રેફ્રિજરેટર, જેમાં ઘણા નવા નવા ફીચર્સ આવ્યા છે. એક લાખ ચુમ્મોતેર હજાર તો કલર્સ ચેન્જ થઈ જાય છે એમાં અને ઘણા ફીચર્સ છે, એલજીની ટીમ પણ આપને જણાવશે. પણ અમને એ વાતનો આનંદ છે કે જે અમારા ગ્રાહકોનો, કસ્ટમર્સનો અમારા માટે જે ખૂબ જ વિશ્વાસ છે, અતૂટ વિશ્વાસ છે આટલા વર્ષથી, અને છેલ્લા વીસ વર્ષમાં આપણા charotarના, આપણા kheda જિલ્લાના, anand જિલ્લાના કસ્ટમર્સે અમને ઘણું બધું આપ્યું છે, ઘણું બધું શીખવ્યું છે. અને અમારો મોટો છે કસ્ટમર ફર્સ્ટ, એટલે કસ્ટમર સૌથી પહેલાં પ્રાધાન્ય આપીએ, કસ્ટમર સારામાં સારી સર્વિસ આપીએ, નાની મોટી કંઈ ભૂલચૂક થતી હોય તો પણ સુધારીએ. તો એ પ્રમાણે ખૂબ સરસ રિસ્પોન્સ મળ્યો છે અમને. ગૂગલ રિવ્યૂ પર તમે જોશો તો પાસઠ હજારથી વધારે ગૂગલ રિવ્યૂ મળેલા છે, જે આખા indiaના કોઈ બી સ્ટોર, ઇલેક્ટ્રોનિક્સ નહીં પણ જ્વેલર હોય કે કોઈ બી રેડીમેડ સ્ટોર હોય કે કોઈ બી સ્ટોર કે હોટેલ્સ ફાઇવ સ્ટાર કે એના કરતાં પણ સૌથી વધારે ગૂગલ રિવ્યૂ અમને પાસઠ હજાર ગૂગલ રિવ્યૂ આ સ્ટોરના મળેલા છે, anand સ્ટોરના. તો એના માટે પણ કસ્ટમર્સના, અમારા ગ્રાહકોના ખૂબ ખૂબ આભારી છે. અને જેમ મેં કહ્યું એમ અમે કસ્ટમર્સ માટે જ છીએ અને અમને સારામાં સારી ઉત્તમ સર્વિસ મળે, સપોર્ટ મળે અને સારી પ્રોડક્ટ મળે, વ્યાજબી ભાવે મળે.
એ માટે અમે બેઠા છીએ અને we are thankful to our customers. Thank you, thank you so much.
मेरा नाम सचिन श्रीवास्तव, मैं L G electronics Ahmedabad branch manager. संकेत India एंड एलजी की तरफ से मैं सभी का बहुत आभारी हूँ, सभी कस्टमर्स का। L G and संकेत India एवरी ईयर कुछ ना कुछ नया हमारा लॉन्च प्रोडक्ट करती है और this time हमने the number one, the only brand who launch a product L G side by side object series. इस ऑब्जेक्ट सीरीज़ के अंदर हमने एक ऐसा मॉडल लॉन्च किया है india में पहली बार, जिसके अंदर कस्टमर अपने मूड के हिसाब से कलर चेंज कर सकता है। टोटल एक लाख चौहत्तर हज़ार कलर कॉम्बिनेशन इस फ्रिज के अंदर बना सकता है। ये प्रोडक्ट सभी प्रोडक्ट से डिफरेंट है। इसके अंदर ब्लूटूथ स्पीकर्स है, जो अपने मूड के हिसाब से आप अपने रूम में रखते हो और अपने हिसाब से उसको चेंज कर सकते हो। इसके अंदर one of the feature is the light feature. Automatically आप अलग अलग कॉम्बिनेशन में अलग अलग डोर का कॉम्बिनेशन बना सकते हैं। Not only कि सिंगल फ्रिज, एक पूरे अलग अलग कॉम्बिनेशन पूरा चेंज कर सकते हो, म्यूजिक एंजॉय कर सकते हैं। एंड ये फ्रेंच डोर है विथ एक कैपेसिटी छः सौ सत्रह लीटर की कैपेसिटी से, जो आपके इंटीरियर, आपकी लाइफस्टाइल के अकॉर्डिंग ये प्रोडक्ट बनाया हुआ है एलजी ने। इसका इसके साथ और दो प्रोडक्ट लॉन्च हुए हैं जो सेम कलर के हैं और एलजी ऑब्जेक्ट सीरीज़ हम जिसको बोलते हैं। Thank you.